રાજ્યમાં એક તરફ આરોગ્ય કર્મીઓની હડતાલ ચાલી રહી છે, ત્યારે મહીસાગર આરોગ્ય વિભાગમાં રામ રાજ્ય અને પ્રજા સુખી જેવો ઘાટ સર્જાયો. ખાનપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર મુખ્ય તબીબ જ ગેરહાજર રહેતા દર્દીઓને હાલાકી પડી રહી છે. સ્ટાફ નર્સ દ્વારા સારવાર આપવામાં આવતા દર્દીઓમાં રોષ જોવા મળે છે. થોડા દિવસ પહેલા પ્રાથમિક આરોગ્ય કચેરીના કોન્ફરન્સ રૂમમાં ડોક્ટર અને તેની સાથી મહિલા તબીબના કહેવાતા અભદ્ર વિડીયો વાયરલ થયા હતા, ત્યારે ફરી એકવાર આરોગ્ય વિભાગ સામે સવાલો ઉઠ્યા છે. ડોક્ટર પોતાની ફરજ ભૂલી અધિકારીઓને જાણ કર્યા સિવાય ગેરહાજર રહે છે અને સ્ટાફ દ્વારા જિલ્લા કક્ષાએ રજૂઆતો કરાવવા છતાં તબીબ પોતાની મનમાની રીતે વર્તન કરે છે. ખાનપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા તબીબ મૌલિક પટેલ અધિકારીઓ સાથે પણ ગેરવર્તણૂક કરતા હોવાની મોટી ફરિયાદો સામે આવી છે.
આ ગામની અંદર કેવું છે કે પેલા ડૉક્ટર રેગ્યુલર, પણ અત્યારે જે હાલમાં જે ડૉક્ટર છે એ રેગ્યુલર આવતા નથી અને હું તો અઠવાડિયામાં 2-3 વખત આવું જ છું અને મારે અહીંયાથી ટેબ્લેટ લઈને જતું રહેવું પડે છે.
સારવાર કોણ કરે છે?
સારવાર તો સાહેબ હોય તો જ સારવાર, પણ ભાગ્યે જ કોક વાર મળ્યા છે સાહેબ તો.
તો કોની પાસે કરાવીને જાઓ છો?
સારવાર નહીં, મારે તો ગેસ એસિડિટીની આવી તકલીફ હોય એટલે દવા લઈને જતું.
દવા કે દવા તપાસ થતી નથી?
ના,
તો આ અંગે શું માંગણી તમારી?
મારી માગણી એવી છે કે કોઈ રેગ્યુલર ડૉક્ટર આવે એ માગણી.
ડોક્ટર શુક્રવાર સાંજે 4 વાગ્યા પછી નથી, શનિવારે બી નહીં હતા. અને એમનો મેસેજ હતો કે મંડે ને ટ્યુઝડે મારે કોર્ટ સમન્સમાં જવાનું હોવાથી હું આવવાનું નથી.
પણ આ જે દર્દીઓ કહી રહ્યા છે કે ઘણા લાંબા સમયથી ડોક્ટર આવી રીતે કરી રહ્યા છે, રજા ભોગવી રહ્યા છે અને આવતા નથી, તો શું વિગત છે એમાં?
એમાં તો સાહેબ રજા લઈને જતા હશે ને ક્યારેક નહીં બી જતા હશે, એ અમને બી કહેતા નથી કે જાઉં છું કે.
દર્દીઓ શું કહે છે આપને?
દર્દીઓ એમ કે સાહેબ નથી હોતા, તમે અમારે દવા કેવી રીતના કરાવવાની?
અને ડોક્ટર ન હોવાના કારણે દર્દીઓમાં ઘટાડો થયો હોય એવું?
હા, ઘટાડો થયો છે.
પહેલા કેટલી ઓપીડી હતી અને અત્યારે કેટલી?
70ની ઉપર પેલા ઓપીડી રહેતી હતી, અત્યારે 30 થી 40 જ ઓપીડી રહે છે પર ડે.
એટલે દર્દીઓને ખાનગી ડોક્ટર પાસે જવું પડતું હશે.
હા.
અહીંયા તો ખરેખર 24 કલાકની સુવિધા છે અને 8 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી સારવાર આપવાની હોય છે, ત્યારે ડોક્ટર નથી તો તમને પણ તકલીફ પડતી હશે.
હા, પેશન્ટ બતાવે તો કે ડોક્ટર નથી તો અમારે દવા કેવી રીતના કરવાની એવું.
ડૉક્ટર મૌલિક પટેલ, મેડિકલ ઓફિસર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાનપુરના ઓપીડીમાં ગેરહાજર રહેવા બાબતે મને લોકલ કક્ષાથી પદાધિકારીઓ, દર્દીઓ દ્વારા જાણ કરવામાં આવેલી છે, જે બાબતે મેં જિલ્લા કક્ષાએ જાણ કરેલી છે. તારીખ 29/4/2024 શનિવારના રોજ જિલ્લા કક્ષાએથી મને જાણ કરવામાં આવેલી કે ડૉક્ટર મૌલિક પટેલને જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીની ઓફિસમાં 5 વાગે હાજર રાખવાના છે. તે બાબતે મેં તેમને જાણ કરી તો તેમણે એવું જણાવ્યું કે કાગળ મને રૂબરૂ આપવું એમ, તથા તે પોતાના ઘરે વતન જતા રહેલા હતા. હવે આ શુક્રવાર બપોરથી જે ઘરે જતા રહેલા એ બાબતે તેમણે મારી જોડે અથવા તો માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ જોડે કોઈ રજા લીધી નથી. અગાઉ પણ જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ જાણ કર્યા વગર ઓપીડી સમયે ગેરહાજર હતા તેવું નોંધવામાં આવેલું છે અને આ બાબતે જિલ્લા કક્ષાએ જાણ કરેલી છે.
સાહેબ મળતા નથી, બેનો જે હાલે લઈને જતા રહીએ.
કેટલા સમયથી આવું ચાલે?
આ લગભગ 15-20 દિવસ એક જ વખત સાહેબ મળે.
પણ સાહેબ વધારે હાજર હોતા જ નથી.
ના.
તો અહીંયા કોની પાસે સારવાર કરવી પડે?
આ જે અહીં ગોળી દવા હાલે અને જે ગોળી તકલીફ હોય એ રજૂ કરીએ ને હાલે, તપાસ વગર લઈને જતા રહીએ.
તપાસ થતી નથી?
ના.
શું માંગણી છે તમારે?
રેગ્યુલર સાહેબ બેસે એવી.